જય માતાજી, જય રખાદાદા. મિત્રો, આજે એવો ખાસ દિવસ અને ખેરડી ગામથી કટોણિયા પરિવારની ફરમાઈશ હોય એવા ભાણા દાદા વસરામ દાદાની વસ્તી એવા કટોણિયા પરિવારના કુલદેવીમાં વિહોતમાન સિંધોઈમાં તેમની અસીમ કૃપાથી એવા રામજીભાઈ તેમના ધર્મપત્ની વજીબેન અને તેમના દીકરા એવા બીજલભાઈ તેમના ધર્મપત્ની ભારતીબેન, તેમના લાડકવાયા દીકરા યુવરાજનો આજે જન્મદિવસ હોય અને યુવરાજના જન્મદિવસ ઉપર તેમના કાકા એવા રવિભાઈ, બિપિનભાઈ, જગદીશભાઈ અને કિશનભાઈ તેઓ બધા યુવરાજને જન્મદિવસનું ખૂબ ખૂબ અભિનંદન ને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે અને તેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવે છે. તો આ ખેરડી ગામથી કટોણિયા પરિવાર વિશ કરાવતું હોય, જ્યારે મારે વિશ કરવું હોય ત્યારે કાકા કટોણિયા પરિવારને ખુશ રાખવાવાળી દાદા ભાણા દાદા વસરામ દાદાની દેવી તમને સદાય ખુશ રાખે અને ડગલે ને પગલે તમારી ખુશીઓનું ધ્યાન રાખે. જય માતા, જય રખા દાદા. Many many happy return of the day, happy birthday Yuvrajbhai. તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો એવી મોગલમા પાસે, દાદા રખા પાસે પ્રાર્થના કરીએ છીએ.